ભરૂચ નગર પાલિકા ની સામાન્ય સભા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ ની અધ્યક્ષતામાં પાલિકા સભા ખંડ ખાતે મળી હતી જેના પ્રારંભે પાલિકા વિપક્ષના સભ્ય સલીમ અમદાવાદી શહેરની સમસ્યાઓ અંગે તેઓએ પાઠવેલ પત્રના મુદ્દે ચર્ચાની માંગણી કરતા શાસક અને વિપક્ષ વચ્ચે ઉગ્ર દલીલો થઈ હતી જેમાં શાસક પક્ષ દ્વારા અંતમાં આ મુદ્દે ચર્ચાનો સમાવેશ કરવાનું કહી વિપક્ષી સભ્યોને શાંત પાડ્યા હતા જે બાદ એજન્ડા પરના વિવિધ ઓગણત્રીસ મુદ્દાઓ પર ચર્ચા શરૂ થઈ હતી વિપક્ષના સભ્ય હેમેન્દ્ર કોઠીવાલાએ દશાશો મેઘઘાટ સ્મશાન ખાતે લાગણી દુભાઈ તે હદે ગંદકી હોવાનું જણાવી પાલિકા દ્વારા સ્વચ્છતા અંગે ધ્યાન આપવામાં આવે તેવી રજૂઆત કરતા તમામે તે માટે સહમતી દર્શાવી હતી જે બાદ આઇકોનિક રોડ તેના પોલ તેમજ વોર્ડ નંબર છ ના હાઈ માસ્ટ પોલ સ્પેસિફિકેશન મુજબ ના ન હોવાનું જણાવી શાસક પક્ષને ભ્રષ્ટાચાર કરતો હોવાનો આક્ષેપ કરી તપાસ સમિતિ નિમવાની માંગ કરતાં શાસક અને વિપક્ષ વચ્ચે એકબીજા પર ભ્રષ્ટાચારના આક્ષેપ કરતા મામલો ગરમાયો હતો કેતા આ વાત બતલા પંખ પર પંખ પર કેના કદી આ બોલવાની વાત કરી કેના કદી આ જલે પડી કા પડી જા ને શું આ કામ મે રાય દીધાઉં કી તાઉં જાવ 12 નંબર છે તે દરમિયાન શાસક પક્ષ દ્વારા એજન્ડા પરના તમામ કામોને બહુમતીના જોરે મંજૂરીની મહોર મારવા સાથે રાષ્ટ્રગીત સાથે સભાનું સમાપન કરી દેવામાં આવતા વિપક્ષ દ્વારા રાષ્ટ્રગીતની આડમાં શાસકો ચર્ચા કરવાથી ભાગી ગયા હોવાના આક્ષેપ કરાયા હતા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે રાષ્ટ્રવાદી કહેતા ભાજપના લોકો ખોટી રીતે રાષ્ટ્રગીતની આડમાં ચર્ચાથી ભાગી ગયા છે આ મુદ્દે રિજિયોનલ કમિશનર સમક્ષ પાલિકાના બસો અઠાવન એક્ટ હેઠળ ફરિયાદ વિપક્ષ દ્વારા આપવામાં આવશે તેમ જણાવવામાં આવેલ સાથે તેઓના રંગ ઉપરના વિકાસ માટે 20 વર્ષથી સપના બતાવવામાં આવતા હોવાના પણ આક્ષેપ કર્યો હતો જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે તો તમે આજે મીડિયાના મિત્રોએ જોયું અને મીડિયાના મિત્રના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને જૂઠા ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્ર જીતના આડના અંદર રાષ્ટ્ર ગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બહાર મુદ્દા ચાલતા હતા એ અર્ધ વચ્ચે જ મૂકીને એમણે ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આના અંદર કડક પગલા આગળ લેશે અમે એ જ વાત કરી કે આરસીએમના અંદર બસો અંતર્ગત આ મુદ્દે ફરિયાદ દાખલ થશે જ અને મીડિયાની સમક્ષ જ અમે બોર્ડના અંદર અમારા સાથી સભ્યો એમને ચેલેન્જ પણ કરેલી છે જો તમે તપાસ સમિતિ બનાવો તપાસ સમિતિ નહીં બને તો અમે પછી બસો અઠ્ઠાવન કરીને બી એનો ખુલાસો માંગીશું આરસીએમ માંથી કે દરેક મુદ્દાઓ આજે અમે વાત કરીએ કે રંગ ઉપરના મુદ્દાની વીસ વર્ષથી ચાલતો મુદ્દો છે એમની પાસે એજન્ડામાં કોઈ વાત નવી નથી એજન્ડામાં ખાલી ઠરાવો કરવામાં આવે છે પણ જે નવી વાત ભરૂચના નવા વિકાસ માટેના નવા કામો લાવવાના હોય એ વાત તો દૂર રહી આજે રંગ ઉપર જેવો એક ભરૂચના હાથસમા વિસ્તારમાં પાંચબત્તી વિસ્તારના અંદર આવેલું હતું વીસ વર્ષથી બજેટના અંદર લઈને આવે છે હજુ તો સોઇલ ટેસ્ટ કરાવે છે એનો જમીનનો સોઇલ ટેસ્ટ કરાવે છે એના પહેલા સ્વિમિંગ પુલ લઈને આવ્યા ત્યાં બનાવવા માટે શોપિંગ અદ્યતન શોપિંગ બનાવવા લઈને આવ્યા ફરીથી હમણાં લઈને આવ્યા છે કે અમે શોપિંગ બનાવી છે એના માટે સોઇલ ટેક્સ તો તમે જાણો છો કે એમના મુદ્દાઓ જુટ્ટા જુટ્ટા હોય છે અને મુંગેરીલાલના ના હસીન સપના બનાવવા માટેના ભરૂચના લોકોને હંમેશા બનાવે છે અમે કાલે બી ખુલાસો કર્યો કે મક્તમપુરના અંદર જે હાઈમાસ્ટ લગાવવામાં આવેલા છે તે છ હાઈમાસ્ટ એક લાખ એક હાઈમાસ્ટ એક લાખ વીસ ની કિંમતનો હતો એની એની જગ્યાએ બાર મીટરનો જે હતો એની જગ્યાએ દસ મીટરનો હાઈમાસ્ટ લગાવવામાં આવેલો છે જેની બજાર કિંમત સિત્તેર હજારથી લઈને એસી હજારની આસપાસની છે એટલે ચાલીસ થી પચાસ હજારનો આ જે ડિફરન્સ એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈ માસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈ માસ્ટ લગાવેલા હતા તો ત્યારે કેમ ઉતાર્યા નથી જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈમાસ્ટ ઉતારવા ગયા એમ ચાર મહિનાથી બેસી રહ્યા હતા જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ સમય કરવી હતી જ્યારે હાઈમાસ્ટ માસ્ટ મીટર ની જગ્યાએ દસ મીટર લગાવ્યા એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જ્યારે હાઈમાસ્ટ લાગેલા છે ત્યારે એમણે ફક્ત ફક્ત નોટિસ આપીને સંતોષ માણેલો છે કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસેથી નગરપાલિકાએ

સેવાશ્રમનો રોડ હોય આઇકોનિક રોડ હોય મુદ્દો હોય અને જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઇલાઇટ મુદ્દો છે આઇકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર છ માં લગાવેલા હાઈ માસનો મુદ્દો હોય એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ ભાવમાં આ ચર્ચા કરીશું એટલે અમે ચર્ચા નહીં કરી પણ જયારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારનો વાત આવી આ લોકો બોટ છોડીને ભાગી જાય છે વારંવાર રાષ્ટ્ર નું અપમાન કરીને આ રીતે આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકો ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી જયારે જ્યારે વિકાસની વાત આવે છે વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે આ બાબતે આવનાર સમય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં કલેક્ટરમાં બસો અઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે તે જે તે ડિપાર્ટમેન્ટને જાણવામાં આવશે આ બાબતે એકવીસ તારીખમાં અમે લેટર લખેલો છે ને સત્તાવીસ તારીખે બધી માહિતી માગી છે આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને નોટિસ આપીને સંતોષ માને છે એનો મતલબ એવો ખબર છે અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માગું છું કે ભાઈ પદાધિકારીઓના ઈશારે તમે આ જો ધંધો કરશો તો તમારી પણ નોકરી બાલ બચ્ચા છે તમારી પણ નોકરી જશે તો આવના સમયમાં તમે સાચો રિપોર્ટ ને સાચી તપાસ આપે ને આ બાબત અમે તપાસ સમિતિની માંગ કરી તો એ લોકો તપાસ જગ્યાએ બોજ છોડીને ભાગી રહ્યા છે આવના સમયમાં અમે કમિશનરમાં બસો કરવાના છે એ વાત નક્કી છે તો છે ત્યાં ઇલેક્શન છે એ પ્રક્રિયા છે ઇલેક્શન તપાસ સમિતિ બનશે ને અમે પદાધિકારીઓની કપાસ સમિતિ નથી માંગવાના કમિશનરના ના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવ જેવી રીતે મનરેગામાં કપાસ નહીં મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ એ રીતે અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની ફરિયાદ મામલતદાર કે કમિટી બનવામાં આવશે પદાધિકારીઓની નહીં ચૌદમી નાણાપદની અહીંયા તપાસ ચાલે જ છે લાવ મારી ચાયરી ચાલે છે ચૌદમી નાણાપદમાં એવી અમારે અમે તપાસ સમિતિ નથી માંગતા ને જ્યાં સુધી મારી પાસે એલિગેશન વાત છે મેં હમી કહ્યું કે ભાઈ એની તમામ સમજી બનાવો તો તે પછી વાત બંધ કરી કરે છે એટલે દૂધમાં દહીમાં વાત કરે છે એટલે પોતાના પગ નીચે જ્યારે ધરતી ધતી જાત ભાગી જાય છે એટલે આ ભારતીય જનતા પાર્ટીને પ્રજાને ભરૂતી પ્રજાએ ઓળખવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર થયા સિવાય અમને કોઈ આવડતું નથી ને ભારતીય જનતા પાર્ટીના નાક નીચે જિલ્લા પંચા પંચાયતના પ્રમુખ શક્તિનાથપણની ઓફિસ છે તેની હામીએ ભ્રષ્ટાચાર થયો છે ને એ લોકો મક્તપુરમાં ઓપનિંગ કરવા કરવામાં ગયા છે એ લોકોએ આવા લોકોને ઓળખી દેવાની જરૂર છે ને આમાં માટે નગરપાલિકામાં સત્તાધીશો આ લોકોએ પણ એની પર તપાસ સમિતિ બનાવી જોઈએ એની લોકલ ને ક્યાં ભ્રષ્ટાચાર છે તો એમને એવી તપાસ રાખવી જોઈએ એવી મારી આપના માધ્યમથી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે હું વોર્ડ નંબર દસ ની કોર્પોરેટર સાદિકા સાનવા શેખ આજ રોજ એકત્રીસ જુલાઈના રોજ જનરલ મીટિંગ જે યોજાઈ હતી સામાન્ય સભા તેમાં અમારા વોર્ડમાંથી મેં એવી રજૂઆત કરવામાં આવી છે કે તારીખ ચૌદ મે ના દિવસે અમારા વોર્ડના એસઆઈ અરવિંદ રાઠોડ સાહેબ પર એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે એ વ્યક્તિ કે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી કે આ જગ્યા પર કચરો છે તમે આ સફાઈ કરાવો એ ભાઈ પર એ એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી તમે પાકિસ્તાનના છો તમે પાકિસ્તાન જતા રહો હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મુકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ કે એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડમાંથી એમને તાત્કાલિક ધોરણ નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે અસ્તુ આઈકોનિક રોડ કે હાઈ માસમાં ગેરરીતિ ધ્યાન આવતા જ કાર્યવાહી કરવામાં આવી છે અને બીજા કામમાં પણ જો ગેરરીતિ જણાય છે તો અધિકારી કે કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવામાં આવશે તેવું કહ્યું કે આ રીતે ખોટા કામ થાય છે ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય અધિકારી હોય જે પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોરીએ છીએ આજ હવે ઇલેક્શનનો ટાઈમ છે તો ઇલેક્શનના ટાઈમને લઈને વિપક્ષ મીડિયા માધ્યમથી લોકપ્રસિદ્ધિ મેળવવા માટે જે કૃત્ય કરી રહ્યા છે એ યોગ્ય નથી ભરૂચ નગરપાલિકાને ખોટી રીતે બદનામ કરે છે આ ખોટું છે પબ્લિક ને પણ ખોટી રીતે ગેરમાર્ગે દોરે છે આપણે એ પુલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પુલ લગાવવામાં આવ્યા હતા અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પુલ આપણે ટેન્ડર મુજબના નથી તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને ઓફિસરને સૂચના કરી અને કોન્ટ્રાક્ટરને નોટિસ કોન્ટ્રાક્ટરે કર્યો છે કે આ પોલ ટૂંક જ સમયે થી વીસ દિવસ કે મહિનાની અંદર આપણે જે ટેન્ડર મુજબના પોલ છે એ પોલ આપણે ચેન્જ કરી ને કામગીરી પૂર્ણ કરીશું તપાસ સમિતિમાં તો એવું છે કે આપણી પાસે કોન્ટ્રાક્ટર કામ કરવા માટે તૈયાર છે અને ખોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી આમાં એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા જે એમએસના પોલ હતા અને કાસ્ટિંગના પોલ હતા એમાં ડિફરન્સ તો હતો પણ આપણને એવું કે આઈકોનિક રોલ પ્રમાણે જે ડિઝાઇનને હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું આ લોકોનો એવો છે અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા થઈને ભાગવા માટે તમે શરૂ કરી દો અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો દર બોર્ડમાં અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને અને જવાબ આપીએ છીએ પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા એ આક્ષેપો અમે બોર્ડની એજન્ટા પર ચર્ચા કરવાનું કીધું પણ એ લોકો એજન્ટાની બહાર જઈને અમારી ઉપર ખોટા આક્ષેપો કરતા હતા અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા તો એને ધ્યાન પર લઈ ને આપણે આ બોર્ડ પૂર્ણ કરવાનો પ્રયત્ન કરો તોફાની બનેલ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્ત રાજશેખર દેશ્વર લાઇટ કમિટી ચેરમેન અર્પણ જોશી તો વિપક્ષમાંથી સમસદ અલી સૈયદ હેમેન્દ્ર કોઠીવાલા સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા